7મી જુલાઈએ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે. આ રથયાત્રાને લઈ મંદિર તરફથી આજે એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. જગન્નાથ રથયાત્રામાં કોમી એકતાની ઝાંખી જોવા મળશે. 8 ભજન મંડળી, 2000 સાધુ સંતો ભજન મંડળી જોડાશે. પ્રસાદમાં 3000 કિલો મગ, 500 કિલો જાંબુ રખાશે. 500 કિલો કેરી અને 400 કિલો કાકડી દાડમ પણ રખાશે. 2 લાખથી વધુ ભક્તોને પ્રસાદ આપવામાં આવશે. 18 ગજરાજો, 101 ટ્રક, 30 અખાડા, 18 ભજન મંડળી હશે. 2000 સાધુ સંતો પણ હાજર રહેશે. જેમાં વિવિધ કાર્યક્રમો કઈ રીતે યોજાશે તેની માહિતી આપવામાં આવી હતી. રથયાત્રાની તૈયારી સાથે ભગવાનના વાઘા પણ તૈયાર છે. આસમાની કલર, વ્હાઇટ, રેડ, વેલ્વેટ, ગઝી સિલ્ક સહિતના કાપડમાંથી ભગવાનના વાઘા તૈયાર કરાયા છે. બનારસ, વૃંદાવન, મથુરા અને બેંગ્લોર, હૈદરાબાદના કાપડથી વાઘા તૈયાર કરાયા છે. તો ડાયમંડ, જરદોશી વર્ક, મોતી વર્ક, જરી વર્કથી વાઘા અને અલંકાર તૈયાર કરાયા છે. 1.5 મહિનાની મહેનત બાદ આ વાઘા તૈયાર કરવામાં આવ્યા છે. જોધપુરી જ્વેલરી ભગવાન જગન્નાથજી માટે તૈયાર કરાઈ છે. 20 વર્ષથી ભગવાન જગન્નાથજીના અમદાવાદના સુનિલભાઈ સુંદર વાઘા બનાવે છે. ભગવાનને મામેરું ચઢાવવા માટે યજમાન પરિવારે તૈયારીઓ શરૂ કરી લીધી છે. જેમાં ભાણેજો માટેના હાર, વીંટી, અછોડો, પગની પાયલ અને વીંછિયા વગેરે ઘરેણાં, સાડીઓ, ભગવાનના વાઘા વગેરે તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ તમામ વસ્તુઓ તૈયાર કરવામાં આવશે. ઓડિશાના જગન્નાથપુરી બાદ દેશની બીજા નંબરની સૌથી મોટી રથયાત્રા અમદાવાદમાં નીકળે છે. રથયાત્રામાં માત્ર અમદાવાદીઓ જ નહીં, આસપાસના શહેરો અને ગામડાઓ ઉપરાંત અન્ય રાજ્યોમાંથી હજારો ભક્તો જોડાય છે. ત્યારે સંવેદનશીલ વિસ્તારોમાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાશે.
7મી તારીખે આજ પ્રાંગણથી નીકળશે. આમ તો છેલ્લા 2 વર્ષ 2 મહિના કહીએ, 10મી મેથી આપ સૌ ખૂબ સારી રીતે ભગવાન જગન્નાથજીને જન જન તક પહોંચાડવાનું કામ કરો છો. તેમ છતાં હું ફરીથી એને રિપીટ કરું છું, રિપીટ કરો કહું તો કંઈ વાંધો નથી, ફરીથી એ રિપીટ કરું છું. ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રામાં જે પોલીસ કમિશનર શ્રી તરફથી અમને પરવાનગી આપવામાં આવી છે, તેમાં 18 ગજરાજો સૌથી અગ્રભાગમાં, તે પછી 101 ટ્રકો ઉપર ભારતીય સંસ્કૃતિની ઝાંખીઓ, અંગ કસરત કરતા એક 30 અખાડા, ભજન મંડળી, 18 ભજન મંડળીઓ, 3 બેન્ડ વાજા, સાધુ સંતો તથા ભક્તો સાથે જોડાશે. પરંપરા મુજબ દર વર્ષે ભગવાન જગન્નાથજીની રથયાત્રા હોય તો સમગ્ર દેશમાંથી સાધુ સંતો અહીંયા પધારતા હોય છે. આ વર્ષે પર અત્યારે સાધુ સંતો આવી રહ્યા છે. લગભગ 2000ની સંખ્યામાં સાધુ સંતો હરિદ્વાર, અયોધ્યા, નાસિક, ઉજ્જૈન, જગન્નાથપુરી તથા સૌરાષ્ટ્રમાંથી અહીં ભાગ લેવા આવતા હોય છે. ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા છે એની પ્રારંભ વિધિ, જેને પહિંદ કહેવામાં આવે છે, તે પરંપરા મુજબ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પ્રસ્થાન કરાવતા હોય છે. આ વર્ષે પર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહિંદ વિધિ સંપન્ન કરીને રથયાત્રા પ્રારંભ કરાવશે. ભગવાન જગન્નાથજીની આટલી મોટી રથયાત્રા નીકળતી હોય, જેમાં દરેક વર્ગના, સમાજના દરેક વર્ગના લોકો ભાગ લેતા હોય, બધા જગન્નાથમય બનીને, કોઈ હિન્દુ નહીં, મુસ્લિમ નહીં, ઊંચ નહીં, નીચ નહીં, બધા એક સરખા જગન્નાથમય બનીને આ ઉત્સવ ઉજવતા હોય છે. ત્યારે મંદિર તરફથી દર્શનાર્થીઓને માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. તે સમગ્ર રથયાત્રા દરમિયાન 30,000 કિલો મગ, 500 કિલો જાંબુ, 500 કિલો કેરી અને 400 કિલો કાકડી તથા દાડમ પ્રસાદ વહેંચવામાં આવશે. ભગવાન જગન્નાથજીને આંખે જે અમાવસના દિવસે પાટો બાંધવામાં આવે છે, જેને ઉપેણા કહેવામાં આવે છે, તે લગભગ 2 લાખની સંખ્યામાં દર્શનાર્થીઓને વેચવામાં આવશે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા પૂર્વે જે ખાસ કાર્યક્રમ હોય છે તે આ વર્ષે 5મી તારીખે, એટલે કે અમાસના દિવસે, જ્યારે ભગવાન નિજ ગર્ભગૃહમાં રત્નવેદી ઉપર બિરાજમાન થશે ત્યારે નેત્રોત્સવ વિધિ ઉજવવામાં આવશે. નેત્રોત્સવ વિધિ પતી જતા હોય છે, પછી ધ્વજારોહણનો કાર્યક્રમ હોય છે અને તે પછી સંતોનું સન્માનમાં એક ભંડારા યોજવામાં આવે છે. એ ભંડારાના મુખ્ય અતિથિ નીતિનભાઈ પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી ઉપસ્થિત રહેશે. ભગવાન જગન્નાથજીનો ને સોનાનો વેશ ધરાવવામાં આવે છે. સોના વેશ એટલે ભગવાનને સોનાના આભૂષણોમાં શણગારવામાં આવે છે. એ છઠ્ઠી તારીખે છે, એકમના દિવસે સવારે 10 વાગે સોના વેશના દર્શન અને ગજરાજ પૂજન છે. તે પછી 10:30 વાગે ભગવાન જગન્નાથજી, બળદેવજી તથા સુભદ્રાજીના ત્રણેય રથનો મંદિર પ્રાંગણમાં પ્રતિષ્ઠા વિધિ થશે અને પૂજન વિધિ થશે.
બપોરે 2:30 વાગે કોંગ્રેસ કમિટી મુલાકાત લેતા હોય છે. સાંજે 5 વાગે શાંતિ સમિતિ છે. 6:30 વાગે દર વર્ષની જેમ આ વખતે પણ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ તથા એમના સાથી કેબિનેટ મંત્રીશ્રીઓ દ્વારા મહંતશ્રીને શુભેચ્છા પાઠવવા માટે આવશે અને વિશિષ્ટ પૂજા આરતી થશે. 7મી તારીખે રવિવાર સવારે 4 વાગે મંગલા આરતી છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે માનનીય શ્રી અમિતભાઈ શાહ, ગૃહમંત્રી શ્રી ભારત સરકાર ઉપસ્થિત રહેશે. સવારે 4:30 વાગે વિશિષ્ટ ભોગ, જેને ખીચડી ભોગ કહેવામાં આવે છે, તે ભગવાનને ધરાવવામાં આવશે. 5 વાગે ભગવાન જગન્નાથજીનો અતિપ્રિય આદિવાસી નૃત્ય અને રાસ ગરબા નો કાર્યક્રમ છે અને તે પછી વૈદિક મંત્રોચ્ચાર વિધિ કરીને ભગવાનના આંખે જે અમાસના દિવસે પાટો બાંધવામાં આવેલ હોય છે તેને છોડવામાં આવશે. 5:45 એટલે 5:45 વાગે ભગવાન જગન્નાથજીનો રથમાં પ્રવેશ થશે અને 7 વાગે રથયાત્રાનો શુભારંભ છે. ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં બહાર ગામથી જે લોકો આવતા હોય છે અથવા દૂર દૂરથી જે લોકો દર્શન કરવા માટે આવતા હોય છે, કહેવાય છે કે જગન્નાથસ્ય દર્શનમ પુણ્યમ સર્વ પાપ વિનાશનમ. પણ જગન્નાથ ભગવાનને રથમાં બિરાજમાન થયેલા જે દર્શન કરે છે એને 1000 અશ્વમેધ યજ્ઞની ફળની પ્રાપ્તિ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે કહેવાય છે. એટલે દૂર દૂરથી લોકો ભગવાન જગન્નાથજીને રથમાં બિરાજમાન થયેલા જોવા માટે આવતા હોય છે. એ લોકો માટે જ્યાં રથ ઊભા રાખવામાં આવે છે તેની એક યાદી આમાં આપને આપવામાં આવી છે. 7 વાગે મંદિરથી પ્રારંભ થશે, 9 વાગે મ્યુનિસિપલ કોર્પોરેશન, 9:45 વાગે રાયપુર ચકલા, 10 વાગે ખાડિયા ચાર રસ્તા, 11:15 વાગે કાલુપુર સર્કલ, 12 વાગે સરસપુર, 1:30 વાગે સરસપુરથી પરત, 2 વાગે કાલુપુર સર્કલ, 2:30 વાગે પ્રેમ દરવાજા, 3:15 દિલ્હી ચકલા, 3:45 શાહપુર દરવાજા, 4:30 આરસી હાઈસ્કૂલ, 5 વાગે ઘીકાટા અને 5:45 પાનપુર નાકા, 6:30 વાગે માણેક ચોક અને 8:30 વાગે નિજ મંદિરે પરત ફરશે. ભગવાન જગન્નાથજીની રથયાત્રા ખૂબ શાંતિ અને સદભાવપૂર્ણ વાતાવરણમાં દર વર્ષે ઉજવાય છે. એ રીતે આ વર્ષે પર ખૂબ ભગવાન જ્યારે નિજ મંદિરથી નીકળી આપણા દ્વારે દર્શન આપવા આવે ત્યારે આપણે ખૂબ સંયમ અને શાંતિપૂર્ણ ભગવાનના દર્શનનો લાભ લઈએ. આપને બીજું કંઈ પૂછવું હોય તો.
सर, जिस तरह की पब्लिक आ रही है तो ये जगन्नाथ तो इवन जो रथ यात्रा इसका टोटल इंश्योरेंस कितना करोड़ का लिया जाता है?
એ ઇન્સ્યોરન્સ લગભગ 1 કરોડ રૂપિયાનું હોય છે.
ये सिर्फ एक मंदिर का होता है कि आम जनता के लिए?
નહીં, એ છે ને મંદિર પરિસરમાં કોઈ ઇન્સિડન્સ બને ને એનું ઇન્સ્યોરન્સ હોય છે, બહારનું ઇન્સ્યોરન્સ નથી હોતું. અમે પ્રયત્નો કર્યા કે બહાર બી કોઈ ઇન્સિડન્સ બને તો મોવના જે ઇન્સ્યોરન્સ છે ને એ મંદિર પરિસરમાં જ હોય છે, બહાર નથી હોતું, જનરલમાં નથી હોતું.
पर जिस तरह की हाथरस की घटना घटी है तो उसको लेकर कोई सिक्योरिटी या कुछ स्पेशल
नहीं, यहाँ पुलिस की तरफ से पूरा बंदोबस्त है और जनता जनार्दन से भी प्रार्थना है कि खूब ही शांतिपूर्ण, किसी भी प्रकार की धक्का मुक्की ना करे। रथ पे भगवान विराजमान होंगे। पहले जिस तरह से लोग बैठ जाते थे रथ पर, उस पर रेस्ट्रिक्शन रखा गया है। भगवान का दर्शन दूर से भी हो सकेगा, तो भगवान के रथ के पास ही आकर के दर्शन करने का आग्रह न रखे, क्योंकि बहुत भीड़ जब होती है तो दर्शन में भी कठिनाई होती है और रथ चलने में भी परेशानी होती है। तो जनता जनार्दन से खास आग्रह है कि आप दूर से ही भगवान का दर्शन करें।
મહેન્દ્રભાઈ, આપણે આ વર્ષે ખાસ અખાડા, ટ્રકો અને ભજન મંડળીઓ અને ખલાસીઓની કેટલી સંખ્યાનો વધારો કર્યો છે, કઈ રીતની છે અને પોલીસ?
નહીં, એઝ યુઝ્યુઅલ છે, કોઈ વધારો કરવામાં આવેલ નથી. કારણ આપણે જે રથયાત્રાનો રસ્તો છે ને, જે રૂટ છે ને, એ બહુ સાંકડો રૂટ છે અને લાંબો રૂટ છે, એટલે વધારે એમાં એડ કરીએ તો થોડીક તકલીફ થાય. તકલીફ તો શું થાય કે લગભગ 12 વાગે, રાત્રે 12 વાગે પહેલા મંદિર રથ નહીં આવે પાછું. એટલે એઝ યુઝ્યુઅલ દર વર્ષની જેમ જ છે, એ જ પરમિશન છે. શેનો?
રથયાત્રાની થીમ શું રાખવામાં?
રથયાત્રાનો થીમ રથયાત્રા જ હોય.
આ વખતે શહેરના વૃદ્ધો અને નિરાધાર લોકો માટે જીવન પ્રસારણની કોઈ મંદિર તરફથી વ્યવસ્થા કરવામાં આવી છે?
આ મંદિરની વેબસાઇટ ઉપર બી લાઈવ ટેલિકાસ્ટ છે અને દૂરદર્શન અને તમામ આપ ચેનલો આપ લાઈવ કરતા હો છો. એટલે વૃદ્ધોને અને જે અપંગ લોકો છે એ ઘરે બેસીને ટીવીમાં ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું દર્શન કરે એ પ્રાર્થના.
મહેન્દ્રભાઈ, પોલીસની સુરક્ષા અને બંદોબસ્ત માટે કોઈ માહિતી છે?
પોલીસ તો પોલીસને બંદોબસ્ત કરશે ને, અમને પરમિશન આપી છે કે 100% એમનો બંદોબસ્ત તો હશે. સીસીટીવી તો એઝ યુઝ્યુઅલ છે, મંદિર પરિસરમાં 22 સીસીટીવી છે અને બહાર પર સમગ્ર રૂટ ઉપર દરેક જગ્યા, દરેક પોઈન્ટ ઉપર છે ને લગભગ મોર દેન 500 સીસીટીવી છે. સમગ્ર રૂટ આ વખતે સીસીટીવી કવર કરશે. એ સિવાય ડ્રોન છે અને જે લેટેસ્ટ ટેકનોલોજી છે એનો ઉપયોગ પોલીસ તરફથી કરવામાં આવશે.
મામેરામાં યજમાન તરફથી જે મામેરું
ભગવાન કોઈ પણ મામેરું હોય તો ભગવાન જગન્નાથજીના વાઘા વસ્ત્રો હોય, આભૂષણો હોય અને પ્રસાદની વ્યવસ્થા હોય, એ દર વર્ષે હોય છે અને આ વર્ષે પણ કરવામાં આવેલ છે. આપણે હમણાં થોડીક વાર પછી 10 મિનિટ પછી આપણે એ જોઈશું. પહેલાં આપણે પહેલા માલે જઈને પ્રસાદ લઈ લઈએ અને પછી એ શોભાયાત્રામાં જોડાઈએ.
હવે છે ને પહિંદવિધિ અત્યાર સુધીનો રેકોર્ડ નરેન્દ્ર મોદીનો આટલી વખત હતો અને આ વખતે ભૂપેન્દ્રભાઈ આટલામી વખત કરવાના છે. પહિંદવિધિની એક બાઈટ લઈએ અને બીજું અને માઇક નથી જોયું, માઇક લેવા. અને બીજું એક આજે ઇન્સ્યોરન્સનું છે ને એક એની બાઈટ લઈએ, બરાબર?
ઓકે.
ચલો, અચ્છા, પહિંદવિધિનો અત્યાર સુધીનો રેકોર્ડ નરેન્દ્ર મોદીનો કેટલામી વખત છે અને ભૂપેન્દ્રભાઈ કેટલી વખત કરી રહ્યા છે?
ભગવાન જગન્નાથજીની જ્યારે રથયાત્રા નીકળે છે તો શુભારંભમાં જે વિધિઓ કરવામાં આવે છે, એટલે કે સોનાના છાવણી લઈને રસ્તો સાફ કરવામાં આવે છે, એના પર પાણી છાંટવામાં આવે છે અને તે પછી રથ ખેંચીને પ્રારંભ કરાવવામાં આવે છે, જેને પહિંદ વિધિ કહેવામાં આવે છે. અત્યાર સુધીમાં સૌથી વધારે પહિંદ વિધિ લગાતાર 12 વખત અત્યારે જે આપણા દેશના વડાપ્રધાન છે માનનીય નરેન્દ્રભાઈ મોદીએ કરી છે અને હાલના મુખ્યમંત્રીના આ ત્રીજી પહિંદ વિધિ હશે.
અચ્છા, ઇન્સ્યોરન્સની વાત કરવામાં આવે તો કયા પ્રકારનો ઇન્સ્યોરન્સ રહેશે, તેમાં શું શું કવર થશે, કઈ રીતનું?
એ દર વર્ષે આપણે ઇન્સ્યોરન્સ કરાવતા હોઈએ છીએ, પણ એ મંદિર પરિસરમાં કોઈ ઇન્સિડન્સ બને એનું ઇન્સ્યોરન્સ હોય છે અને એ ઇન્સ્યોરન્સ આ વખતે 1 કરોડ રૂપિયાનો.